હા, થઈ.
ઢીલું શરીર લૂઝ રાખો. કેવો હવે જોવો,
કળતો નથી અત્યારે, નકર તો આમ શાક આવતા હેઠું રહું ને એટલે શાક આવે.
જોવો હેઠું.
હવે નથી ઓલું થતું.
થઈ ગયું રેડી.
હાવ રેડી થઈ ગયું. હે,
હા, નકર આમ જોવાતું નહીં.
પડખે હુવો જોઈએ ઘડીક વાર. દુખે?
ઓલી બાજુ કે આ બાજુ
તમે જી પડખે હુતા હો નાક દુખે ને ઈ કરો. ઘરે કેમ દુખતો તો?
હોવાતું નહીં પડખો ફરી
આમ હુવાતું જ નહીં.
નહીં, સીધો હોવું ને તો જ હોવાતું. આ પડખો ફરીને ન હોવાતું, સીધો જ હોવાનું.
ઓલું પડખું ફરીને ટ્રાય કરો.
હા, સરખા ફરીને લઈ જાઓ.
હા,
હવે રેડી.
બે ત્રણ દી બિચારો હેરાન થતો હતો. અત્યારે હું નાઇટમાં થયો, મને કે હાલો ને તમારે ભેગા. હું હાલ, બીજું હું હવે.
ભાઈ આવો ભાઈ. તમે આજ પહેલી વખત Kamdhenu Neurotherapyમાં સારવાર લેવા આવ્યા. આપણે સારવાર કરી એ દરમિયાન કેવો અનુભવ થયો, તમને તકલીફ શું હતી એ જણાવો.
હાથ દુખતો એ તકલીફ, આમ ફાટતો બહુ બહુ
ફાટતો, કવારો થતો હુવામાં,
હોવામાં તકલીફ પડતી ને પડખું ફરીને હોવાતું નહીં.
તો આ સારવારથી તમને કેવો અનુભવ થયો?
ત્યાં ઘણું સારું છે.
ઘણું નહીં હોય એટલું કયો, ન હોય એટલું ના પાડો.
ના, સારું છે અત્યારે.
આવી સારવાર કરાય?
હા, કરાય ને, કારણ કે રોજ જાગવાનું રહે
કરાય.
એના કરતા કરો.
તો.
તમને કળતર બહુ થતી હાથમાં, હુવામાં, ગમે એ પડખે, બે માંથી એકે પડખે હુવાતું નહીં.
હા, બહુ. હા
અત્યારે આપણે સારવાર કર્યા પછી બે પડખે તમે હુતા તો તમને એવું થયું કે દુખાવો થાય છે?
હા, નહીં, દુખાવો નથી.
નથી થતો.